નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતીય વિદ્યા મંડળ સંચાલિત શ્રી રામકબીર શાળામાં ઢોલ નગારાના નાદ સાથે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં દરેક વિદ્યાર્થીને કુમકુમ તિલક કરી, પુષ્પ અર્પણ કરીને, ચોકલેટ વડે મોં મીઠું કરાવીને જુદી જુદી નવ શાળાઓ કે જે ઓલપાડ, કામરેજ અને પલસાણા તાલુકાની શાળાઓના વિદ્યાર્થીઓ, સાતસો ને ઇઠ્ઠોતેર વિદ્યાર્થીઓ આજે આ પરીક્ષા આપી રહ્યા છે. આ મોડેલ ટેસ્ટની પરીક્ષાનું આયોજન શ્રી રામકબીર શાળા છેલ્લા નવ વર્ષથી કરી રહી છે. એનો મુખ્ય આશય બોર્ડની જાહેર પરીક્ષા વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં આપી શકે, બોર્ડની પરીક્ષાનો હાવ દૂર થાય અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી અને જ્વલંત સફળતા મેળવી શકે એ આશય છે. બોર્ડની પરીક્ષા પદ્ધતિ મુજબના ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકર, ઉત્તરવહીઓનો આમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. જુદી જુદી શાળાના નિષ્ણાત, તજજ્ઞ, અનુભવી શિક્ષકો દ્વારા પેપર સેટ કરવામાં આવ્યા છે અને આગામી સમયની અંદર આ પરીક્ષાના પેપરોનું ચેકિંગ પણ નિષ્ણાત શિક્ષકો દ્વારા કરાવી વિદ્યાર્થીઓ દ્વારા થયેલી ભૂલ અંગે પણ જરૂરી માર્ગદર્શન આપીને એમને સૂચન કરવામાં આવશે. ભાગ લેનાર દરેક શાળાના વિદ્યાર્થીઓના પરિણામમાં, વ્યક્તિગત પરિણામમાં, શાળાના પરિણામમાં પણ ભૂતકાળમાં નોંધપાત્ર સુધારો જોવા મળેલ છે. એટલે આ મોડેલ ટેસ્ટ એ કામરેજ, પલસાણા અને ઓલપાડ તાલુકાના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે, ચોક્કસ બાબત છે.
જી, આપનો પરિચય?
મારું નામ યુવરાજસિંહ અર્જુનસિંહ ગોડાદરિયા, એચએમવાય કોટવાલ હાઈસ્કૂલ, બોઢાણ, માધ્યમિક વિભાગ, ગણિત વિજ્ઞાન શિક્ષક.
જે આ જે મોડલ ટેસ્ટનું આયોજન થાય છે અહીંયા, તેના વિશે તમે શું કહેશો? કેવું છે, એના વિદ્યાર્થી પર શું પ્રભાવ પડે છે?
આજરોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રેક્ટિસ મળી રહે તે માટે શ્રી ભારતીય વિદ્યા મંડળ અને રામ કબીર શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરીને તેઓ શ્રેષ્ઠ મહાવરો કરી શકે તે માટે આજથી મોડેલ ટેસ્ટનો પ્રારંભ થયો છે. ઓલપાડ, પલસાણા તાલુકાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ સાથે કામરેજ તાલુકાની શાળાના વિદ્યાર્થીઓને ચોકલેટ વડે મોં મીઠું કરાવી, સેલ્ફી પોઈન્ટમાં સેલ્ફી લેવડાવી તેમનો ઉત્સાહ વધારી મોડેલ ટેસ્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ વિદ્યાર્થીઓ જે છે બોર્ડ પહેલા જ પોતાનો માહોલ એવો ક્રિએટ કરે કે જેનાથી બોર્ડનો તેમનો હાવ દૂર થાય, એવો આ રામકબીર શાળાનો શ્રેષ્ઠ પ્રયત્ન છે. અને આ રામકબીર શાળા માટે જો ટૂંકમાં કહું તો મારા વડીલ મિત્ર અને માર્ગદર્શક એવા શ્રી આચાર્ય શ્રી શૈલેષભાઈ દેસાઈ સાહેબ તથા સમગ્ર રામ કબીર ટીમ માટે હું એક પંક્તિ કહું કે "Roses are famous for grace, horses are famous for race and you are famous for your hard working model test." Thank you.